ઓકે, તો કાલની મિટિંગ એને બહુ જલ્દી ખતમ થઈ ગઈ, મતલબ અડધા કલાકની અંદર તો મિટિંગ એકદમ સંપૂર્ણ રીતે ખતમ, કેમ કે એજન્ડા લિમિટેડ હતા અને કોઈને ઓબ્જેક્શન નહોતું, કોઈ સૂચન નહોતા, એટલા માટે જલ્દી બહાલી દેતા ગયા અને મિટિંગ જલ્દી પૂરી થઈ ગઈ. એમાં એક સુઝાવ આવ્યો હોય કે ભાઈ, સુઝાવ મતલબ કે એક નિર્ણય આવ્યો હોય કે જ્યારે વીર પસલી હોય ને, આમ તો 2 દિવસ રમાય, શનિવારના રાતે રમાય ને રવિવારના પછાના રમાય, પણ હવે શું કર્યું હોય, ડિસિઝન એમ લીધું હોય કે શનિવારના રાતે જે રમાનાર હતી હવે નહીં રમાય, કેમ કે અમારા સમાજમાં એક મોટું કારણ બની ગયું હતું, એટલા માટે તમને ખબર જ હશે. તો એ એટલા માટે શનિવારનો કેન્સલ રાખ્યો પ્રોગ્રામ અને રવિવારના પછાડના જે વીર પસલીનો કાર્યક્રમ. હાલાકી યુવક મંડળ તરફથી આ એક સુઝાવ જશે મહિલા મંડળને, અગર મહિલા મંડળ શું કહે, કેમ કે આ દિવસ એના માટે હોય, અગર એ એમ કહેશે કે ના અમને રમવું છે તો પછી શનિવારની બી રાઈટ નાઇટ થઈ શકે રહી. જોઈ શું થાય. બાકી વીર પસલીમાં હાલ આમ કંઈક તો સેટિંગ રાખ્યું હોય. બાકી સાતમ આઠમને જે બી એ રેગ્યુલર રીતે ઉજવાશે. બસ એક છે કે જે અમારે પાંચમના જે સાંસ્કૃતિક કાર્યક્રમ હતો એ હવે આગળ લઈ ગયા એક બે દિવસ, તો એ ત્રીજના કે એમ કંઈક છે. તો આપણા બગીચાની અંદર થોડીક ફેરબદલ કરવામાં આવી છે. પેલો કીધું ટી શર્ટ બદલી નાખ્યું, કેમ કે મેં જે ટી શર્ટ પહેર્યું હતું ને એમાં ગરમી થતી હતી. મને એમ કે મોસમ એવો ગરમી નહીં થાય, પણ તેમ છતાં ગરમી થતી હતી, એટલા માટે મેં ટી શર્ટ બદલાઈ નાખીને હવે તમને બતાવું કે આપણા બગીચાની અંદર આપણે હવે શું પ્લાન આગળનો કર્યો હોય અને શું આપણે ડેવલપમેન્ટ હવે કરવા માંગી રહ્યા. તો જો પહેલાં જેમ તેમ પડ્યું હતું, તો હવે એને એકદમ મસ્ત ક્યારાની જેમ બનાવી દીધું હોય કાકાએ, અને આની અંદર ધાણા ને એવું બધું વાવી દીધું હોય. આ જો વેલા હવે અહીંયા ઉગેરા, આમાં જે બી ઉગશે દૂધી કે જે XYZ એ ખાવા મળશે આપને. ને અહીંયા કને બી ઘણું બધું વાયું હે, પાણી બી નખાઈ ગયું જો. એટલે આ બે ક્યારા એકદમ મસ્ત સેટ થઈ ગયા અને ઉમાં કને બી આપણે, અને આ જે થાણું હોય અહીંયા કને બી મસ્ત આપણે સાફ સફાઈ કરી નાખીએ, જે બી એક્સ્ટ્રા કચરો હતો એ બી કાઢી નાખ્યો હોય. એટલે હવે ટમેટા, મરચાં, ધાણા ને એ બધું હવે આપણા અહીંયા જ ઉગશે. તો આપણા ઘરમાં દોરી બાંધી લેજો અહીંયાથી કરીને આમ આમ, હે ને, એક એલ શેપમાં દોરી બાંધી, કેમ કે કપડાં બારે સુકાય નહીં એટલા માટે કંઈક વાર કપડાં આપણે અહીંયા રાખવા પડે. અને જે અહીંયા બધા કપડાં સુકાવે તો જોવા જેવું સીન હોય, બધા કપડાં આમ નીચે લટકતા હોય, એમ લાગે આપણે કોઈક શોરૂમમાં આવી ગયા કપડાના કે બધી જગ્યાએ કપડાં કપડાં. અને એવી કન્ડિશનમાં અગર કોઈ મહેમાન આવી જાય તો કેવી હાલત થાય, કેવું લાગે? અને કેવું હોય ખબર કે જ્યારે મહેમાન આવે ને ત્યારે જ આપણું ઘર લગર વગર હોય. ઓમ તો આપણા ઘર બધા એકદમ આપે ચોખ્ખા રાખી ત્યાં કોઈ ના આવે, પણ જ્યારે તમારું ઘર કોઈક દિવસ ખરાબ થઈ ગયું હોય, મતલબ જેમ તેમ પડ્યું હોય સામાન, ત્યાં જ ઘરે મહેમાન આવે. તો જો માણસોને જેમ બીજા ઘણા બધા શોખ હોય ને ગાડીઓના, બાઇકના, એમ મને શોખ એ શૂઝનો. તો એમ આ એક મેં શૂઝ લીધા હતા જે કંઈક મને 1600-1700 રૂપિયાના કંઈક પડ્યા હતા. તમે આ લીધા હોય કે નહીં મને ખબર નહીં, પણ જો તમે આ લીધા હોય ને તો તમને આ પ્રોબ્લેમ ફેસ કરવો પડ્યો હોય કે નહીં, કેમ કે આ જૂતાએ મારા પગને થોડું ઘણું નુકસાન પહોંચાડ્યું હોય. કેમ કે આની અંદર જે આ ગ્રીપ દેખાડી ને તમને વચ્ચે, આની અંદર આ જો આ ગ્રીપે મારા પગની પાછળની સાઈડ છોલી નાખી હોય. આ જેક્યુઆરના જોડા હે, મેં પહેલી વાર ટ્રાય કરી હતી કોઈક લોકલ બ્રાન્ડ પહેરવાની, પણ હવે આનાથી પણ આપને નુકસાન થયું હોય તો હું કંપનીને શાયદ આ ઇન્ફોર્મ કરનારો જ હું, પણ મને એમ કે એનાથી પહેલાં તમે અગર કોઈ આવા લીધા હશો, તમને પ્રોબ્લેમ આવે રહી કે અગર જો લેનારો તો ના લેજો આવા, કેમ જૂતા આવી ટાઈપના હે અને જેક્યુઅર કંપનીના હે, તો એની અંદર તમને અહીંયા કને પ્રોબ્લેમ થઈ શકે રહી. હું તમને બતાવીશ, મારા પગની પાછળની સાઈડ બે સાઈડ દાગ પડી ગયા અને મેં પહેર્યા નથી, ખાલી એકથી બે વાર જ પહેર્યા અને <laughs> બે વાર પહેર્યા હે, એનાથી થોડું ઘણું નુકસાન આપને થઈ ગયું હોય. તો જો આ જે તમને ખાડો દેખાડો ને, નિશાન દેખાડો ને, આ આવું બે પગમાં થઈ ગયું, આવું પગમાં બી એવું છે ને આ જૂતાના લીધે થયું હોય. એટલે મને શું હતું, મને જન્માષ્ટમી માટે જૂતા ખપતા હતા. આજથી આ ગયા વર્ષની વાત, એના પરલા વર્ષની વાત. મને જૂતા ખપતા હતા, મેં લીધા હતા અને પછી જ્યારે હું જન્માષ્ટમીમાં રમ્યો ને તો અહીંયાથી ખૂન નીકળવા માંડ્યું. બોલો, પછી મેં ચેક કર્યું તો એની જે પછી વચ્ચેની જે સિલાઈ ને જૂતાની એ મને નડતી હતી. તો પછી એના પછી મેં જૂતા કદી પહેર્યા જ નથી, એમને એમ પડ્યા, નવે નવા એ એમને એમ પડ્યા, પહેરતો બી નથી. એટલે મને વિચાર થયો કે આની કમ્પ્લેન આપે કંપનીને કરી. ઇન્સ્ટાગ્રામમાં એનું પેજ છે, હું કોશિશ કરીશ એના સુધી પહોંચવાની કે ભાઈ તમારા જૂતાની અંદર આ પ્રોબ્લેમ છે, કદાચ રિઝોલ્વ થાય પ્રોબ્લેમ તો સારી વાત છે. અને શું ખબર કે આપને જોડાનું સેટિંગ થઈ જાય, કેમ કે પ્રોબ્લેમ હે તો એને બી ખબર હશે કંપનીને. પણ આ જૂતા શું ઘણા મોડલ જૂનું હોય એના ઇન્સ્ટાગ્રામમાં એ મને રિપ્લાય કરશે કે નહીં કરે ખબર નહીં, પણ એક આપે કોશિશ કરી શકીએ રહ્યા. હું એકવાર કોશિશ કરીશ એ લોકોને ડીએમ કરીને કે ભાઈ તમારા જૂતા મેં લીધા હતા અને આ પ્રોબ્લેમ મને ફેસ કરવી પડી છે. ઓકે, સો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. મને ખબર આજના વિડીયોમાં એટલું કાંઈ ખાસ હતું નહીં, પણ ઠીક છે, જે હતું એ મારી આપણી જે શું કહેવાય ડેલીની જે સ્ટ્રીક ના તૂટે એટલા માટે આપણે આ વ્લોગ બનાવ્યો હતો. ઠીક છે, તો ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.